સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારું આજના નવા બ્લોગમાં. તો હાલો, અમે અત્યારે જઈએ છીએ. આજે તો હોળી છે, બધાને હોળીની હાર્દિક શુભકામનાઓ. તો અમે જઈએ છીએ મારા મમ્મીના ઘરે, મારા ભાઈના છોકરાની વાટ છે, અમે ત્યાં જઈએ. હાલો, તમારે કોઈને આવવું હોય તો. અત્યારે વાગ્યા પોણા બાર, પોણા બાર જેવું થયું. કામ ને હોય એટલે મોડું થઈ ગયું, પણ વાંધો નહીં આવે. એટલે હાલો, જો હું, પછી આજે મારા પપ્પા અને અમારો જયવીર, અમે જઈએ. હાલો, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમે મેંગો ને પફ ને ખાવા અહીંયા ઊભી રાખી. જેવી તારે ઠંડુ પીવું ને જ પીવું તો કેને પીવું ઠંડુ?
ના ના.
તો આ પફ ને મેંગો ખાય ને આપણી પફ ને મેંગો નથી ખાવો.
ભૂખ લાગી હોય ને સવારના છ વાગ્યાની વાત.
હા, આપણી પફ ને મેંગો નથી ખાવા, આપણી તો ખાલી ઠંડુ જ પીવું, મેંગો ચા મેંગો જ પીવું ખાલી. જો આ એકલા એકલા ખાય પફ ને મેંગો. શેર કરે ને.
ઓલો કાંઈ પીએ
હા.
ખાવે કાં પપ ખાવું?
તારો તારો વારો.
હાલો તો અમારો હર્ષ કોટી પહેરી લીધી.
મામા, ખાઈ લીધી તમારું.
હર્ષ મામ કરે છે.
મૂકી દે ને ભરીને.
આ મારા માસી છે. માસી મજામાં?
મજામાં.
તો બસ મારા પપ્પા બેઠા ને આ છે મારી નાનીમાં. કેમ નાનીમાં મજામાં ને?
હા, હા, તો બોલે કે ફોનમાં ખોટું બોલે?
આ રજા બંધ કરી દેતા જરા.
ના ના, હાચું કા વિડીયો ઉતારું તમારો.
લે, હા ભાઈ, હા, મારે તો
વિડીયો ઉતારે બોલો.
હાલો.
મજામાં જ છે.
તમે શું કરવા આવ્યા અહીંયા?
આ મારા દીકરાની વાડમાં આવે.
ક્રિકેટ કરું માં.
હા, કેની વાડી હે?
હા, આ મારા પિયુષના છોકરા, મારા હર્ષદ.
હર્ષદની? એને હર્ષદ હે?
હા હા,
હંસ કે હર્ષદ.
હર્ષ, હર્ષ છે કા હે હર્ષ?
હર્ષ નહીં, મને હર્ષ ના આવડે, મને તો હર્ષદ આવડે.
હં.
એ મામા, એ આ હું કે રવિ મામા.
પછી મારા મમ્મી અને આ મારો જયવીર,
આ એના પપ્પા મામા, રવિ મામા.
જયવીર. પછી આ અમારા જયવીરના મામા, ઝીણકા મામા, જો આ ફાકીનું જ કામ કરે.
હાલો હાલો, બીજા બીજા તૈયાર રાખો તો અમે પૂગી ગયું. હા, હાલો આગળ તો. આ બંધ કરીને
હાલો તો હજી આપણે રસોઈ બનાવવાનું કામ ચાલુ જ છે. હાલો તો આપણી ત્યાં જઈએ.
અહીંયા હું હેક હેક
ને મામીનો વિડીયો ઉતાર્યા.
આ દાયરો શું કરતા હોય હાલ બેન હરમાય જો એ મોઢા આગળ રૂમાલ રાખી દે, હરમ આવે. આમ મેં ત્યાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયા મૂકતા હોય પણ આમાં હરમ આવે મેં પારુલની. નહીં પારુલ, હરમ આવે ને? પછી અહીંયા રસોઈ બનાવવાનું કામ ચાલુ જ છે ને અમારા ફેવરેટ મામી છે. હું મામી મજામાં? બસ હાલે ને તો રસોઈ તમને કામ હોપી દીધું લાગે ને? ને આ મારા ભાભી. હું ભાભી મજામાં ને? તો એક બાજુ અહીંયા દાળનો વઘાર થાય, એક બાજુ શાકનો વઘાર. ને આ જો બાજરો અહીંયા શેકલા ખાતા જ હોય. જા શેકલા જાય બેઠા અહીંથી ખાઈ ખાઈને પછી ત્યાં બેહે. જુઓ કેવા મસ્તીના. હા, અહીંયા પંખી અહીંથી ખાતા જ હોય. જો જાય બેઠા પાછા લુગડામાંથી બેહી ગયા ત્યાં હુકાઈમાં. જો વરી પાછા અહીં ખાવા આવે ને વરી પાછા ઉડી જાય. હું આવી ને એટલે ઉડી ગયા. જો બાજરા પંખી હાટું જ છે, ચારે બાજુ હે. જો કેવો મસ્તીનો હે. તો હાલો અમારા બ્લોગમાં આગળ ને આગળ બન્યા રહેજો અને અમારો બ્લોગ જોતા રહેજો. હું તમને આગળ અમારા હર્ષની વાડ બતાવીશ. હાલો તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય ગોપાલ. મજામાં?
મજા મજા. જય ગોપાલ.
તો બસ.
જય ગોપાલ, જય ગોપાલ. તમારે બહુ મોડું કરી નાખ્યું. હું તેડવા જવા દે હું.
પૂજા
હાલો તો મારી ભાભી એના ભાઈઓને ચાંદલા કરે અને અમારા હર્ષને આઈડો પહેરાવી છે. હર્ષ હર્ષ વરાજો બની ગયો ને? હર્ષ તારે આઈડો ખાવો? જયવીર તા ખાતો તો હો. જો એના મામા હવે પહેરાવે આઈડો એને હર્ષને. ઓહો હો હો, જયવીર મામ મામ જયવીર કામ હર્ષ
પૈસા મામા એ તમે જો
પકડી દો. હા,
એ પકડી લીધા લે.
રૂપિયો પડી ગયો.
પકડી લીધી. કેવો
સિક્કો થઈ કે ઝીણકો?
એ, આ, નહીં નહીં નાખે.
કેવો નો- નોટ પકડી.
એ કે મોટી નોટ જ રખાય હાથમાં.
દે દે.
આમ જબો કોઈ ડાળો જો.
જો આઈડો પહેરી લીધો અમારે હર્ષે, એને મામે એને આઈડો પહેરાવી દીધો.
એ પૈસા દે દે.
હાલો તો અમારા વિડીયો આગળ ને આગળ તમે જોતા જ રહેજો. આવી મોજ મસ્તી અમારા વિડીયોમાં મજા આવશે. હાલો તો હવે અમારે વાળ આપે મારી મમ્મી.
ના હાલો, અલગ અલગ.
આખું નહીં લઈને જાવ.
અરે હજે પાછું એક
આવી ગઈ ને વાડ?
હે ફૂઈ
વાળ.
આ જોવો.
હમ.
હા ભાઈ.
પણ અમને તો આપ્યું ને.
જો જો બીજું જો, એક આ હે, એક આ હે, જોઈ લ્યો.
હાલો, કોઈને ખાંડ ખાવી હોય તો મીઠું મોટું કરવા.
અમારી જિંદગી સારી.
ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે, સાડી પહેરી લીધી છે. તો હું સાડીમાં કેવી લાગુ જરા કહેજો મને. જો તો આપણે અહીંયા બધાય તૈયાર થઈ ગયા છે. મારી મામી ને બધાય તૈયાર થઈ ગયા.
રામ રામ કર લે.
મામી પારુલ પારુલે તૈયાર થઈ ગઈ. બધાય. હાલો આપણે જવાનું છે હવે વાડ પૂજવા. અમારો હર્ષને તૈયાર કરી દીધો, પણ એ જરાક રડે છે એટલે એને જરાક સાનો રાખે. હમણાં હું તમને અમારા હર્ષને બતાવું. ચાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો.
જેવું કરીએ એવું છોકરા શીખે.
ને આ અમારા ઈ.
બટન ખોલ નાખ.
ચાલો તો આપણે જવું ને વાડ પૂજવા.
હા, એ જ ને.
બટન.
હાલો જઈ આવીએ.
હા, તે વર્ષ જરાક સાનો રહીએ તો આપણે જઈએ.
છોકરાને નાના રામ રામે ન મોટું થાય ને એટલે કોઈ દી કાંઈ અધરે નહીં, અટકે નહીં.
અમારા જયવીર તૈયાર થઈ ગયો. જયવીર, જયવીર તે પાકીટ ગમે ગઈ પારુલ ની, તે પારુલ ની પાકીટ લઈને જ
ને કોક માણસને આવે એટલે થાય, નવીન માણસ એ ન થાય કે આજ
હા, હમ
ફરે ઈ
બોલ્યો ને માણસ
હમ
ની.
એને સીધો એ છે ને
ને હાલો હું તમને વરાજાના પપ્પાને બતાવું. ઈ આપણે બ્લોગમાં નતા આવ્યા.
હમ
આ આપણે વરાજાના પપ્પા છે, ઈ તૈયાર થઈ ગયા.
પહેલેથી જેવું રાખીએ એવું છે છોકરાઓને.
તો હવે આપણે હર્ષની વાટ જોઈએ કે જરાક શાંત થઈ જાય તો આપણે એને લઈને જઈએ.
આ કોરી કિતાબ જ છે, જેટલું એમાં વેચો ને એટલું લખાય.
ચાલો તો અમારા બ્લોગમાં બન્યા રહેજો.
તો અટાણે.